અંકલેશ્વરમાં ગત નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે છત્રીસ કારના પાંત્રીસ માલિકો સાથે થયેલી રૂપિયા એક કરોડ પિસ્તાલીસ લાખની છેતરપિંડી પ્રકરણમાં પોલીસને વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાના બહાને પાંત્રીસ જેટલા કાર માલિક સાથે છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી બત્રીસ કાર રિકવર કરી છે. ગુનામાં સલીમ ઇસ્માઇલ મુસા આદમ મંસૂરીનું નામ પણ સામે આવ્યું હતું, જેને છેલ્લા સાત મહિનાથી ફરાર હતો. બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયા તથા તેમની ટીમે ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. આરોપી વાલિયા ચોકડી વિસ્તારમાં આવ્યો હોવાની માહિતી મળતા વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ગઠિયાઓ શહેરના લોકોને ભોળવી તેમને સરકારી કચેરીમાં તેમના વાહનો ભાડેથી લગાવી આપવાની લાલચ આપતા હતા, તેમજ તેને ભાડામાં સારી રકમ મળવાનું પ્રલોભન આપતા હતા. તેઓએ કેટલાય લોકોને નવી નક્કોર કાર લેવડાવી હતી, જે બાદ તેમની પાસેથી ઓરિજિનલ આરસી બુક તેમજ ચાવીઓ મેળવી લઈ તે કાર અન્યત્ર સ્થળે ભાડે આપી મૂકી હોવાનું કહી તેમણે ભોળવ્યા હતા, જે બાદ તેમની કારને કોઈ બારોબાર વેચી દેતા હતા.